પાણીયા ગામ જંગલના ગેરકાયદેસર મેડિકલ વેસ્ટ મામલે જિલ્લા પ્રશાસને તાત્કાલિક કાર્યવાહી મીડિયા દ્વારા પાણીયા ગામમાં જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ફેંકાયેલ મેડિકલ વેસ્ટ અંગેના સમાચાર પ્રકાશિત થતાં દાહોદ જિલ્લાના પ્રશાસન હરકતમાં આવ્યું હતું સમાચારના આધારે પ્રશાસનની ટીમ તાત્કાલિક સ્તર પર પહોંચી તપાસ હાથ ધરી હતી તપાસ દરમિયાન જંગલ વિસ્તારમાંથી મોટી માત્રામાં મેડિકલ વેસ્ટ મળી આવ્યો હતો જેમાં દવાઓની બોટલો ઇન્જેક્શન સિરીજ અને અન્ય જોખમી સામગ્રીનો સમાવેશ થતો હતો પ્રશાસન દ્વારા મરેલ મેડિકલ વેસ્ટના મુદ્દામાલ તરીકે છે પ્રશાસન દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે જે કોઈ વ્યક્તિ આ સંસ્થા આ ગેરકાયદેસર કુતેમાં સંડાયેલું હોવાનું સાબિત થશે તેના સામે પર્યાવરણ સુરક્ષા કાયદા તથા આરોગ્ય સંબંધિત નિયમો હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે

તો અમને પાણીયા ગામે મેડિકલ વેસ્ટ છે એમ માહિતી મળી મીડિયાના સમાચાર દ્વારા તો અમે સ્થળ તપાસ કરી છે અને સ્થળ તપાસ કરીને જે પણ વેસ્ટ છે અમે અમારા કબજામાં લીધો છે અને હવે આગળની તપાસ માટે જે પણ આ વેસ્ટ ફેંકી ગયા છે એના માટે આગળની તપાસ માટે અમે આગળ મોકલશું અને જે પણ એમાં તપાસમાં જે પણ જેનું પણ નીકળશે જેનું પણ હશે જે પણ ડૉક્ટરનું એની આગળ અમે કાયદાકીય કાર્યવાહી કરીશું જે ત્રણ મહિના અગાઉ પકડ્યો તો એનું કાર્યવાહી ક્યાં સુધી આવી એ આગળ જે વેસ્ટ પકડાતો એ પણ પાણીયા ગામેથી પકડાતો એના માટે અમે આગળ એના નમૂના મોકલેલા છે એની કાર્યવાહી ચાલુ જ છે એનો પણ જે રિપોર્ટ આવશે એના આધારે અમે જિલ્લા લેવલથી જે પણ કાર્યવાહી કરવા કે છે એ કાર્યવાહી અમે કરીશું અમારી ચેનલને લાઈક શેર કરવાનું ના ભૂલશો ધન્યવાદ